તમને સાહેબ પૂછશે.
નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા બેનને મળવા માટે આવ્યા છે કે જે લોકો પશુપાલનના વ્યવસાય જોડે સંકળાયેલા છે. તો આપણે એના પરિચય સાથે જાણીશું કે એમની ગાયને શું સમસ્યા હતી અને એનું સમાધાન કેવી રીતે મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે બેન તમારું?
સુરેખાબેન જીતુભાઈ.
થોડુંક અવાજ.
સુરેખાબેન જીતુભાઈ.
હા, અને ગામ તમારું?
માંડા ખડક.
માંડવ ખડક.
હા.
એટલે કયો તાલુકો?
ચીખલી.
વાંસદા કે ચીખલી?
નહીં, ચીખલી, ચીખલી.
ચીખલી.
હા.
એટલે જિલ્લો નવસારી.
જિલ્લા નવસારી.
તો તમે પશુપાલનનો વ્યવસાય કેટલા વર્ષથી કરો છો અંદાજે?
આ 10-12 વર્ષ થઈ ગયા અમારા.
10થી 12 વર્ષ થઈ ગયા.
હા હા, 12 વર્ષ.
અચ્છા, તો અત્યારે તમારે તો હાલમાં કેટલી ગાય, ભેંસ કે શું છે, મતલબ એ થોડીક વાત કરો.
હાલમાં ચાર છે. બે દૂધવાળી, હા, બે દૂધવાળી ગાય છે, બે ગાય છે ને બે વાછરડી છે.
ચાર ગાય છે? બે ગાય અને બે વાછરડી છે.
હા.
બરાબર. તો મતલબ છેલ્લા 10-12 વર્ષથી તમે પશુપાલનનો વ્યવસાય કરો છો, તો એમાં તમે ગાયને શું શું સમસ્યા આવતી અથવા તો કોઈ ગાયને સમસ્યા હતી ખરી, એ થોડીક વાત કરો.
હા હા. આ ગાયને અમારે ત્યાં.
આ જે ગાય છે, હા, એનું શું?
હા, આચાર બંધ હતી.
અચ્છા, આ ગાય મતલબ તમે વેચાતી લાવ્યા કે તમારા ઘરની જ હતી?
આ વેચાતી લાવ્યા.
ક્યાંથી?
આ પીપલ ખેતથી. હા હા.
પીપલખેડથી વેચાતી લાવ્યા. કેટલા હજારમાં લાવેલા?
આ 37,000માં લાવેલા ઘર.
37,000માં લાવેલા.
હા હા.
બરાબર. મતલબ ગાય ઓલરેડી વિયાણ થઈ ગયેલું હતું કે બાકી હતું?
બાકી હતું, 10 દિવસ બાકી એમ આપેલા.
10 દિવસ બાકી હતા અને તમે લાવેલા.
હા હા.
તો એને શું પ્રોબ્લેમ હતો લાવ્યા પછી?
એને કોઈ પ્રોબ્લેમ નહીં હતા. વીઆઈ પછી અમને આચાર બંધ હતા.
અચ્છા, મતલબ કોઈ પ્રોબ્લેમ નથી એમ કરીને તમે 37,000માં લઈ આવ્યા.
હા હા હા, લાવ્યા. હમ.
અને લાવ્યા પછી 10 દિવસ પછી, કેટલા દિવસ પછી વિયાઈ?
10મા દિવસે વાઈ.
10મા દિવસે વિયાઈ.
હા
અને ત્યાર પછી તમે દૂધ કાઢવાનું સ્ટાર્ટ કર્યું હશે, તો કેટલું દૂધ આપે એમ કહેતી હતી?
હા.
આ કયું વેતર, કયું મતલબ?
આ ત્રીજું.
ત્રીજું વેતર.
હમ.
તો જ્યારે તમે લાવેલ ત્યારે કેટલું લીટર દૂધ આપે એમ કહેતા હતા?
આ લોકોએ કીધું કે 6.5 લીટર આપે એમ કીધું, પણ મને ગાય ડાહી એટલે ગમી એટલે લાવી.
અચ્છા, 6.5 લીટર એક ટાઈમે.
હા.
હા, પછી લાવ્યા પછી જ્યારે દોવાનું ચાલુ કર્યું તો ત્યારે તમને શું અનુભવ થયા એ થોડીક વાત કરો.
અમને દયા પછી એને અનુભવ કે આ ત્રણ આચારમાંથી દૂધ નીકળ્યું અને બે એક આચારમાંથી નીકળ્યું.
અચ્છા, મતલબ એ તમને પહેલાથી ખબર હતી કે નહીં ખબર હતી?
હમ. નહીં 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 ખબર હતી, બિલકુલ નહીં ખબર હતી.
બિલકુલ ખબર નહીં. એટલે કે આમ જોવા જઈએ તો તમારી જોડે છેતરપિંડી થઈ ગઈ એવું કહેવાય?
હા, સેતાએ. હા.
પછી શું કર્યું એ થોડીક ઘટનાની વાત કરો.
પછી હું એને ઘરે ગઈ ને કીધું, ભાઈ તમે મને કેમ ગાય છેતરીને આપી? મેં કીધું બંધ આચાર હતા તોય.
હમ.
તો બેન નહીં એમ કે નહીં, પહેલા કીધું કે બેન એમ કે આચાર ચાલુ જ હતો એમ કે.
હા, તો એ લોકો માની ગયા કે નહીં માન્યા?
મેં કીધું નહીં, ચાલો અમારે ઘરે, કાં તમે તમારે ત્યાં ગાય મૂકવા આવો એમ કીધું.
હા હા.
એટલે કીધું નહીં એમ કે.
અચ્છા. હા,
પછી ચાલો એમ કે આપણે સમજીએ, કિંમત ઓછી કરી નાખીએ એમ. મેં કીધું મેં બી બહુ ગરીબ અને મેં લોન લીધે ગાય લીધી એમ.
બરાબર છે.
તમે આવ્યા એટલે કીધું. બસ મેં ઘરે ગઈને કીધું કે ચાલ એમ કે તને કેટલામાં પોસાશે એમ કે.
હા
મેં કીધું હવે આચાર ફેર એટલે મેં કીધું 25 ડાયરેક્ટ જ 25 જ કહી દીધું.
હા.
તો તે લોકો જ નહીં એમ કે 27,000 બેને તને એમ કે.
અચ્છા, મતલબ જે 37,000માં તમે લાવેલા એ લોકો 10,000 પાછા આપી દીધા એવું?
હા હા હા, મને રોકડા આપ્યા.
ઓકે, મતલબ એ લોકો માની ગયા કે આંચળ બંધ જ હતું એમ.
હા હા,
એ કયા વેતરથી બંધ થઈ ગયેલું હતું, એમનું કંઈક વાત થઈ ગયો?
આ લોકોએ તો પહેલા આચારમાંથી જ બંધ કે.
પહેલું વેતરથી, પહેલા વેતરથી આંચળ બંધ થઈ ગયેલું અને તમારે ત્યાં લાવ્યા ત્યારે ત્રીજું વેતર હતું.
હા, પહેલું વેતરથી. હા હા, ત્રીજું વેતર.
એટલે કે બે વેતર તો મતલબ એક આંચળમાંથી દૂધ કાઢેલું જ નહીં.
હા હા, કાઢેલું જ નહીં, બંધ જ કે.
બરાબર.
હા,
હા, પછી શું કર્યું એ થોડીક વાત કરો. હવે આંચળ બંધ થઈ ગયું, પેલા લોકોએ આ બંધ જ હતું અને તમે ગયા તો પૈસા બી આપી દીધા, પછી તમે શું કર્યું?
પછી હા હા, મને આપી દીધા. પછી હું આ પાવડર ખવડાવ્યું આપણે.
કયો પાવડર?
હા
અચ્છા, આ જે પાવડર છે આ નેટસર્ફ કંપનીનો PetVet નામનો પાવડર છે, આ તમે ખવડાવ્યો.
હમ હા હા,
કેવી રીતના ખવડાવ્યો? સવાર સાંજ બે ટાઈમ કે એક ટાઈમ?
નહીં, બે ટાઈમ ખવડાવ્યું.
ઓકે, શેમાં ખવડાવતા?
એને દાણમાં આપ્યો.
દાળમાં.
હમ નહીં, બે બે હું ચમચી આપી.
એક એક ચમચી, બે બે ચમચી.
હા,
તો એનાથી પછી જે આંચળ બંધ થઈ ગયું એ કેટલા દિવસમાં ખુલી ગયું?
એક જ ટાઈમ ખાલી નહીં ખોઈલો. પછી બીજે ટાઈમે સવારે ખવડાવ્યું ને સાંજે તો થોડું નીકળ્યું એમ.
હા,
હા હા, થોડુંક નીકળ્યું.
અચ્છા, થોડુંક નીકળ્યું. એકદમ સારું ક્યારે થઈ ગયું?
ચા હા, એકદમ.
એકદમ સારું કેવી રીતના થઈ ગયું?
આ ત્રીજે દિવસે પછી એકદમ સારું જ થઈ ગયું.
મતલબ અચ્છા, એટલે 3 દિવસમાં સારામાં સારું રિઝલ્ટ મળી ગયું.
હા, 3 દિવસમાં જ રિઝલ્ટ મળી ગયું અમને આનું.
ઓકે, હવે મને એ જણાવો કે 3 દિવસમાં તમને આ ફાયદો થઈ ગયો અને અત્યારે હાલમાં કેટલા મહિના થઈ ગયા હશે આ ગાય વિયાઈને?
હમ આ પાંચમા માસ ચાલે.
5મો માસ ચાલે.
હમ
તો આ 5 માસ દરમિયાન તમે આ કેટલા ડબ્બા ખવડાવ્યા?
આ બે ડબ્બા ખવડાવ્યા.
2 ડબ્બા ખવડાવ્યા.
હા,
તો એનાથી તમને ગાયમાં બીજું શું ફાયદો દેખાય? એક તો આંચળ તો ખુલી જ ગયું.
આ ગાય છે ને બહુ એમ નબળી હતી.
નબળી હતી.
હા, બહુ નબળી એટલે બહુ જ નબળી, એને કોઈ કિંમત બી આપે એવું હતું.
ઓકે, અચ્છા, ઓકે
પણ મારા ઘર આવીને આ પાવડરથી એને બરાબર બધા રીતના
ઓકે. તો પાવડરની આ માહિતી તમને પહેલાથી જ હતી કે પછી તમે આ લાવ્યા પછી કોઈ ગાય પી?
અમને માહિતી હતી.
એટલે પહેલાથી તમે ખવડાવતા હતા?
હા, ખવડાવતા હતા.
એટલે તમારે ત્યાં જે ગાયો છે એ કેટલા વર્ષ થઈ ગયા તમે આ પાવડર ખવડાવો છો અને ગાયોને?
હા, તે લોકોને, હા, અમે ગભરમાં ખવડાવતા હતા. આ 2 વર્ષ જેવા થયા.
2 વર્ષ થઈ ગયા. 2 વર્ષથી તમે વપરાવતા જ હતા એમ.
હા હા, વાપરતા જ હતા એમ.
પણ આ જે ગાય છે બહારથી આવી.
હા, આ બહારથી આવી એટલે એના આંચળ મતલબ ફેલ હતા એવું, એને લીધે.
હા, બરાબર છે.
હા,
બાકી આ ગાય આપણે ત્યાં હોતે તો આપણે એને પહેલાથી તંદુરસ્ત રાખી દે.
એટલે
બરાબર. તો
પછી તે લોકોએ મને પૂછ્યું કે આ બેન એમ કે તમે શું કર્યું એમ કે પાછા આવ્યા એમ.
હા, અચ્છા, એટલે એ લોકોએ પૂછવા માટે આવ્યા તમને કે આંચળ કેવી રીતના ખુલી ગઈ એમ.
હા, અમને પૂછવા માટે આવ્યા કે હા, આંચળ કઈ રીતે ખુલ્યો એમ, કે કયા ડોક્ટરને લાવ્યા એમ.
બરાબર છે. તો
પહેલા મને કીધું, મેં કીધું ની પાવડર ખવડાવ્યો.
બરાબર છે. તો આજે આમ કહેવાય કે મોટાભાગના પશુપાલક જ્યારે આંચળ બંધ થઈ જાય ને તો સારવાર કંઈ થતી નથી અને પછી તો એમને એમ જ રહેતું હોય, ફેલ જ થઈ જાય એમ.
હા, પહેલા જ થઈ જાય. હા, હમ
બરાબર ને? અને આજે આ એક આંચળ ચાલુ થઈ ગયું. જો એ આંચળ બંધ હતી તો દૂધમાં કેટલો ફેરફાર રહેતે? અત્યારે કેટલું દૂધ આવે
આનો 7.5 લીટર જેવું એક ટાઈમનો જાય.
એક ટાઈમે? ને સવાર સાંજ મળીને
સાંજના 6.5 જેવું, 7.5 લીટર.
ને સવારના 7.5, એટલે કમસે કમ 14 લીટર જેવું દૂધ થાય.
હા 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 હા,
બરાબર ને? સવાર સાંજ મળીને.
એ લોકો તો ખાલી
હવે માનો કે આ 14 લીટર અત્યારે દૂધ આવે છે, પણ એક આંચળ ફેલ હોતે તો શું થતે?
આ
તો કેટલું આવશે?
થતા જ હોય 3.5, 3 લીટર ને એવું થાય વળી.
અચ્છા, ઓછું થઈ જાય.
ઓછું થઈ જાય.
બરાબર છે. તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપ